સુરત ડાયમંડ બુર્સ વિશ્વ માટે નજરાણું બન્યું છે થોડા સમય પહેલા પીએસપી કંપનીએ એસડીબી સામે દાવો માંડ્યો હતો પરંતુ અમને ભરોસો હતો કે કોર્ટ અમારો પક્ષ સાંભળી અમને ન્યાય આપશે હાઈકોર્ટે સ્ટે આપ્યો છે આગામી તારીખ સત્યાવીસમી ડિસેમ્બર સુધી સ્ટે રહેશે વિશ્વના સૌથી મોટા બિઝનેસ બિલ્ડિંગ સુરત ડાયમંડ બુસનું આગામી તારીખ સત્તરમી ડિસેમ્બરને રવિવારના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિધિવત ઉદઘાટન કરવાના છે તે પહેલા આલિસાન બુસનું બાંધકામ કરનાર પીએસપી કંપનીએ બાકી લેણાના મામલે સુરત ડાયમંડ બુસની કમિટી વિરુદ્ધ દાવો માંડ્યો હતો તેને આગામી તારીખ સોળમી ડિસેમ્બરને શનિવારના રોજ સુનાવણી યાદ થવાની હતી પરંતુ તે પહેલા આ કેસમાં ટ્વીસ્ટ આવ્યો છે પીએસપી કંપની દ્વારા સુરત ડાયમંડ બુર્સ સામે માંડવામાં આવેલા દાવામાં સુરત ડાયમંડ બુશની કમિટી ગુજરાત હાઇકોર્ટમાંથી સ્ટે ઓર્ડર લઈ આવ્યા છે હાલ પૂરતી આ કેસમાં સ્ટે બુર્સે મેળવી લીધો છે સ્ટે મેળવ્યા બાદ સુરત ડાયમંડ બુર્શની બાંધકામ સમિતિના ચેરમેન લાલજી પટેલે એક વિડીયો સ્ટેન્ટમેન્ટ સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યું છે સુરત ડાયમંડ બુર્સ વિશ્વ માટે નજરાનું બન્યું છે થોડા સમય પહેલાં પીએસપી કંપનીએ એચડીબી સામે દાવો માંડ્યો હતો પરંતુ અમને ભરોસો હતો કે કોર્ટ અમારો પક્ષ સાંભળી અમને ન્યાય આપશે હાઈકોર્ટે સ્ટે આપ્યો છે આગામી તારીખ સત્ત્રમ ડિસેમ્બર સુધી સ્ટે રહેશે તેવું તેમ જણાવ્યો હતો નમસ્કાર મિત્રો આપ સૌ જાણો છો વર્લ્ડનું લાર્જેસ્ટ બિલ્ડિંગ એટલે ડાયમંડ બોર્ફ સુરત શહેરની અંદર એક નજરાનું બન્યું છે ગુજરાતનું પણ એક ગૌરવેલું છે કે એવું બિલ્ડિંગ બન્યું છે મિત્રો થોડા દિવસ પહેલાં જે ડેશટીબી ઉપર પીએસપીએથી ક્લેમ કરેલો અને ક્લેમ જે હતો અમને ભરોસો હતો કે નામદાર હાઈકોર્ટ અમને સાંભળી અને સો ટકા ન્યાય છે એમનો સો ટકા ભરોસો હતો આજે અમને નામદાર હાઈકોર્ટે કોર્ટે સ્ટે આપી દીધો છે અને સત્યાવીસ ડિસેમ્બર સુધીમાં અમારા જે કંઈ ડોક્યુમેન્ટ છે અમારે રજૂ કરવાનો છે હાલ પૂરતો સ્ટે મળી ગયો છે અમારા બેતાલીસો સભ્યોને ડાયમંડ બુર્શની કમિટી અને ઓલ ડાયમંડ ઇન્ડસ્ટ્રીએ એક કોઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી કારણ ડાયમંડ બુર્સ વર્લ્ડનું જ્યારે લાર્જેસ્ટ બિલ્ડિંગ નામચીન બિલ્ડિંગ છે ત્યારે એક પણ રૂપિયો કોઈનો ખોટો કાપવાનો નથી અને ખોટો આપવાનો પણ નથી જે અમારે વ્યવહારિક તે હશે એ ડાયમંડ બુર્ટ્સ હંડ્રેડ પર્સન્ટ જવાબદારી નિભાવવા માટે તૈયાર છે સક્ષમ છે અને અમારા બેતાલીસો સભ્યોનો સાથે વિશ્વાસ પણ છે એટલે કોઈ ચિંતાનું કારણ નથી અસ્તુ ભારત માતા કી જય સુર ડાયમંડ બુશનું બાંધકામ કરનાર કંપની પીએસપીએસ સુર ડાયમંડ બુર્સ કમિટી સામે રૂપિયા પાંચસો આડત્રીસ કરોડ ના અધ કહી શકાય તો એ બાકી લેણા મામલે કોર્ટમાં કેસ કર્યો છે કંપનીનો આક્ષેપ છે કે એસડીબીએ તેઓને પેમેન્ટ કર્યું નથી અઝર કુરસી સાથે પ્રકાશવાળા